નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, નરેન્દ્ર મોદીને લઈને બાબા વેંગાની ખતરનાક ભવિષ્યવાણી સામે આવી છે. બાબા વેંગાની ખતરનાક ભવિષ્યવાણી પીએમ મોદીના મિત્ર વ્લાદિમીર પુતિનની વિશે છે. બાબાનું કહેવું છે કે આ વર્ષે રશિયન રાષ્ટ્રપતિની હત્યાના પ્રયાસ થઈ શકશે. એવું થયું કે રશિયન અને દુનિયાના રાજકારણમાં ખૂબ જ મોટો ફેરફાર આવશે. તેનાથી રશિયનની વિદેશ નીતિઓમાં પણ ફેરફાર જોવા મળી શકશે. બાબા વેંગાની ભવિષ્યવાણી કરી હતી કે આ વર્ષે યુરોપમાં પણ ઘણા આતંકી હુમલા જોવા મળશે. આ દેશોની સરકાર આ હુમલાને ઉકેલવામાં લાચાર અનુભવશે અને આ સાથે જ દુનિયાના એક મોટા દેશ એટલે કે ચીન જૈવિક હથિયારોને ટ્રાયલ કરશે અને તે આ ટ્રાયલથી દુનિયામાં ડરનો માહોલ વધી જશે. જો કે બાબા વેંગાના સમર્થકો અનુસાર તેમણે બ્રિટનની રાજકુમારી ડાયનાના મોત અને રશિયાના પરમાણુ રિએક્ટર ચેર્નોબિલમાં થયેલા અકસ્માત, બ્રેક્ઝિટ અને અમેરિકા પર નવ અગિયારના આતંકી હુમલા વિશે પહેલાં ભવિષ્યવાણી કરી હતી. જો કે ત્યારબાદ સાચી સાબિત થઈ અને એવામાં લોકો આ પણ આ વર્ષે પણ તેમની ભવિષ્યવાણી પર ચર્ચા કરી રહ્યા છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.